સોશિયલ મીડિયાના માધ્યમથી પરિણીત મહિલાઓને પ્રેમ જાળમાં ફસાવી લગ્નની લાલચ આપી તરછોડી દેનાર સામે બળાત્કારનો ગુનો નોંધાયો છે. સરથાણા પોલીસે બળાત્કારી લાલજી ઉર્ફે અજય કાનાણીની ધરપકડ કરી. લાલજી સોશિયલ મીડિયાના માધ્યમથી એક પરિણીતા સાથે મિત્રતા કેળવી. મિત્રતા કેળવ્યા બાદ લાલજીએ પત્ની બીમાર હોવાથી થોડા સમયમાં મરી જશે અને પરિણીતા સાથે લગ્ન કરશે તેવી લાલચ આપી હતી. પરિણીતાને લગ્નની લાલચ આપી 3 વર્ષ સુધી અવારનવાર સુરત તેમજ ગોવાની અલગ અલગ હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધ્યા. જે બાદ અજય પરિણીતાને કહ્યું કે પતિને છૂટાછેડા આપશે તો તે લગ્ન કરશે. અજય ઉર્ફે લાલજી કાનાણી માટે પરણી થાય તો પોતાની પતિને છૂટાછેડા આપ્યા 1 વર્ષ સુધી પરિણીતાને પોતાની સાથે રાખ્યા બાદ અજય ઉર્ફે લાલજી પરિણીતા સાથે લગ્ન કરવાની ના પાડી. સાથે જ પરિણીતાના ડોક્યુમેન્ટ મેળવી, જીએસટી નંબર મેળવી ઓનલાઈનનો ધંધો પણ ખોલ્યો. અજય કાનાણી બ્રાન્ડેડ કંપનીના બ્લૂટૂથ અને બર્ડ્સના ડુપ્લિકેશનના વ્યવસાય સાથે જોડાયેલો હતો. આ પ્રોડક્ટ પરિણીતાના ઓનલાઈન એકાઉન્ટમાંથી વેચવામાં આવતી. પરિણીતાએ સમગ્ર મામલે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સરથાણા પોલીસે લાલજી ઉર્ફે અજય કાનાણીની ધરપકડ કરી છે. યાસીન દારા, Divyang News, સુરત.